અને દિવાળી પછી લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરી દેવામાં આવશે. ત્યારે ટેકાના ભાવને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્વની બેઠક પણ યોજી. આ બેઠકમાં કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા સહિતના અધિકારીઓ જોડાયા અને મગફળી ઉપરાંત કપાસની ખરીદીમાં થયેલા વિવાદની સમીક્ષા પણ કરવામાં આવી. તો બીજી તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું કે આ વખતે 10% ભાવ વધારો મળ્યો છે. મગફળી વેચવા માટે 9 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે.
ભાવો એમને જાહેર કર્યા છે. એ જાહેરમાં લગભગ 3થી 10 ટકાનો વધારો આપણને મળ્યો છે, જેથી કરી આગામી સમયમાં રવિ સિઝનમાં ખેડૂતોએ ટેકાના ભાવના આધારે પોતાનું ખેતીનું પ્લાનિંગ કરી શકે. અને લગભગ હું માનું છું ત્યાં સુધી મારી પાસે થોડા આંકડા છે, હું આપને આપું. ઘઉં પ્રતિમણે 517, જવ પ્રતિમણે 430, ચણા પ્રતિમણે 1175, મસૂર 1400 રૂપિયા અને રાયડો 1308 રૂપિયા. આમ લગભગ 6થી 7 ટકાનો એવરેજ વધારો એ કેન્દ્ર સરકારે જાહેર કર્યો છે, જેથી કરી ખેડૂતો પોતે પ્લાનિંગ કરી શકે આ ટેકાના ભાવના આધારે તેમને કયા પ્રકારના પાકોની ખેતી કરવી છે.